થરાદમાં લિવ ઇન રિલેશનશીપમાં રહેતી યુવતીને ઈસમે વીડિયો વાયરલ કરવાની ધમકી આપતા પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. તો ઈસમે નારાયણ સરોવર, માતાનો મઢ, માંડવીની હોટેલોમાં લઈ જઈ યુવતી સાથે શ્રવણ ચૌધરી નામના શખ્સે દુષ્કર્મ આચર્યું હતું અને આ ઘટનામાં પોલીસે ફરિયાદ નોંધી અને આરોપીઓની ધરપકડ કરી છે. ફરિયાદના આધારે પોલીસે કાયદેસરની કાર્યવાહી તેમજ તપાસનો દોર શરૂ કર્યો છે. તો થરાદમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે અને વીડિયો વાયરલ કરવાની ધમકી આપતા ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આરોપીને પકડી પાડી વધુ તપાસ તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો વીડિયો વાયરલ કરવાની આપતા હતા ફરિયાદ અને વીડિયો વાયરલ કર્યો તેથી યુવતીએ ફરિયાદ નોંધાવી છે. થરાદમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ. આ અંતર્ગત વીડિયો વાયરલ કરવાની ધમકી આપી અને ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે આરોપીને પકડી પાડ્યો છે અને વધુ તપાસ તેમજ કાયદેસરની કાર્યવાહી શરૂ કરાઈ છે.